નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા ઉપર તમને 50,000 રૂપિયાની સબસિડી મળશે તેના ઉપર આપણે ચર્ચા કરીશું. સરકાર દ્વારા પેટ્રોલનો બચાવ, પર્યાવરણ જતન અને પ્રદૂષણ ઘટાડવા માટે સરકારે બેટરીથી સંચાલિત ત્રિચક્રી વાહન યોજના બહાર પાડી છે. મિત્રો, ત્રિચક્રી વાહન એટલે કે રિક્ષા, જેને આપણે અત્યારે ઈ રિક્ષા પણ કહીએ છીએ. તો ચાલો આવો આપણે બધા મળી પેટ્રોલનો બચાવ કરીએ અને પર્યાવરણનું જતન કરીએ. મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે સંપૂર્ણ વિગતો આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. ઈ RIKSHA SUBSIDY સહાય યોજના અંતર્ગત જે 2024માં તમને સહાય મળશે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. ક્લાઇમેટ ચેન્જની સમસ્યા આજકાલની સૌથી મોટી સમસ્યા બની ગઈ છે. વિશ્વમાં પ્રદૂષણનો ફેલાવો ખૂબ જ વધી ગયો છે. તો દરેક દેશો દ્વારા અલગ અલગ પ્રકારે પ્રદૂષણ ઓછું કરવાની યોજનાઓ કે નીતિ નિયમો બનાવે છે. એ રીતે આપણી સરકારે પણ પ્રદૂષણમાં ઘટાડો કરવા અને પેટ્રોલનો પણ બચાવ કરી શકાય તે માટે સરકારે ઇલેક્ટ્રિક સાધન સહાય યોજના બહાર પાડેલી છે. પ્રદૂષણ ઘટાડવા અને પર્યાવરણને સાચવવા માટે બિનપરંપરાગત ઉર્જાનો વપરાશ વધારવો ખૂબ જ જરૂરી છે. એ માટે બેટરી સંચાલિત સ્કૂટર, રિક્ષા, બાઇક અને કાર પણ હવે વિકસાવવામાં આવી રહ્યા છે. આ યોજનામાં મિત્રો તમને 48,000 સુધીની સહાય તમને આપવામાં આવશે. હવે મિત્રો, બેટરી સંચાલિત ત્રિચક્રી વાહન યોજનામાં અરજી કોણ કરી શકશે? તો મિત્રો, તમે વ્યક્તિગત પણ કરી શકશો અને જો તમે કોઈ સંસ્થાકીય અરજદાર છો તો સંસ્થાકીય અરજદારો પણ કરી શકશે. એટલે કે તમને પર્સનલ સહાય પણ મળશે અને તમે સંસ્થા છો તો તમારે સંપૂર્ણ સંસ્થાને પણ આ સહાય મળવાપાત્ર રહેલી છે. અરજીપત્ર ક્યાંથી ઉપલબ્ધ થશે? તો ગુજરાત સરકારે બહાર પાડેલી વેબસાઇટ geda.gujarat.gov.in પરથી તમે અરજીપત્રક મેળવી શકશો. એટલે કે મિત્રો, તમે આ વેબસાઇટ ઓપન કરશો એટલે તમને ત્યાંથી અરજીપત્ર મળી જશે. અરજી સાથે આપવાની થતી વિગતો, તો તમારે આધાર કાર્ડની સ્વપ્રમાણિત નકલની જરૂર પડશે, ત્રિચક્રી વાહન ચલાવવા માટેના ડ્રાઇવિંગ લાઇસન્સની નકલની જરૂર પડશે. આ ઉપરાંત એસસી, એસટી, દિવ્યાંગ, મહિલા સાહસિકો, સ્ટાર્ટઅપ સાહસિકો, સામાજિક આર્થિક મોજડી અંતર્ગત જાહેર કરેલા ગરીબ, અતિ ગરીબ, બિન અનામત વર્ગના આર્થિક પછાત અંગેના સક્ષમ અધિકારીના પ્રમાણપત્રની સ્વપ્રમાણિત નકલ જો લાગુ પડતી હોય તમારે રજૂ કરવાની રહેશે. હવે મિત્રો, જો તમે સંસ્થાકીય અરજદાર છો તો તમારે સંસ્થાના નોંધણીની પ્રમાણપત્રની નકલ જોશે, સંસ્થાના લાઇટ બિલ અથવા તો પ્રોપર્ટી ટેક્સની બિલની નકલની જરૂર પડશે અને સંસ્થાનો ત્રિચક્રી વાહન ખરીદવા અને વપરાશ અંગેનો તમારે ઠરાવની રજૂ કરવાનું જરૂર પડશે.
અરજીપત્રક ભરી અને ક્યાં જમા કરાવવાનું રહેશે? તો અરજીપત્રક ઉત્પાદન તથા મોડેલની પસંદગી કરી અધિકૃત કરેલા ઉત્પાદકોના ડીલર્સ અથવા તો જેડા કચેરીમાં તમારે જમા કરાવવાનું રહેશે. વાહન ખરીદી પર કેટલા ટકા તમને સબસિડી મળશે? તો મિત્રો, તમને રૂપિયા 48,000 લેખે પ્રતિ વાહન સરકાર દ્વારા તમને સહાય આપવામાં આવશે. સહાયના લાભની રકમ કઈ રીતે મળશે? તો જેડા દ્વારા યોજનાની શરત મુજબના પાત્રતા ધરાવતા લાભાર્થીઓના બેંક ખાતામાં વાહનની ખરીદી કર્યા પછી સીધી જ લાભાર્થીના બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. હવે મિત્રો, સંપર્ક નંબર તમને આપી દઉં છું. તો ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી, જેને આપણે જેડા કહીએ છીએ, તે ગાંધીનગરમાં આવેલું છે. તેના ફોન નંબર છે 0792325725153 તથા માન્ય ઉત્પાદકો જે છે તેનો તમે કોન્ટેક્ટ કરી શકશો. હવે મિત્રો, માન્ય ઉત્પાદકોનું લિસ્ટ છે જે તમને અહીં હું આપી રહ્યો છું, જેમાં તમે મહિન્દ્રા ઇલેક્ટ્રિક મોબિલિટી લિમિટેડ, જે બેંગ્લોરમાં આવેલી છે, તેના મોબાઈલ નંબર પણ છે. World Wizard Innovation and Mobility Limited, જે વડોદરામાં આવેલી છે. Kinetic Green Energy and Power Solution Limited, જે પુણેમાં આવેલું છે. અતુલ ઓટો લિમિટેડ રાજકોટમાં આવેલું છે. Delhi Electric Auto Private Limited, Fuse Auto Industries LLP Himmatnagar, Ibach Mobility LLP અમદાવાદમાં આવેલી છે. મિત્રો, આ માન્ય ઉત્પાદકોનું લિસ્ટ એવું છે મિત્રો કે તમારે જે ઈ રિક્ષા પરચેસ કરવાની થશે તે આ કંપનીમાંથી જ કરવાની થશે. એટલે કે અહીં માની લ્યો મિત્રો કે આપણે ગુજરાતમાં જો રહીએ છીએ તો આપણે અતુલ ઓટો લિમિટેડ જે રાજકોટમાં આવેલી છે, ત્યારબાદ વડોદરાની કંપની છે, હિંમતનગરની, અમદાવાદની, આ કંપની આપણી નજીક થતી હોય તો તમે ત્યાંની વિઝિટ કરી શકો છો અને ત્યાંના પોર્ટફોલિયો પ્રમાણે જે પણ ઈ રિક્ષા પરચેસ કરવા માટે તમારે જે પણ ડોક્યુમેન્ટની જરૂર પડતી હશે તે લોકો પણ ડોક્યુમેન્ટ તમને હેલ્પ કરવામાં મદદ કરશે. તો મિત્રો, આશા રાખું છું કે જે સરકારની ત્રિચક્રી વાહન એટલે કે ઈ રિક્ષા પરચેસ કરવા માટે જે તમને 48,000ની સહાય મળે છે તેમાં જે પણ માહિતી હતી તે તમને સંપૂર્ણપણે માહિતી મેં સમજાવેલી છે. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી રિપ્લાય કરશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને વધુ આવા યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.